દક્ષિણ ગુજરાત સહિત Tapi જિલ્લામાં પડેલા પાછોતરા વરસાદે ખેડૂતોની ચિંતા વધારી. Tapi ના વ્યારા અને સોનગઢ સહિતના તાલુકામાં પડેલા માવઠાથી ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતો ડાંગરનો પાક કાપી અને ખેતરમાં મૂક્યો હતો, પરંતુ માવઠું થતાં તેને નુકસાન થયું. વ્યારા, વાલુ, ડોલવણ સહિતના તાલુકામાં પણ માવઠાના કારણે ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતો સરકાર પાસે આશ લગાવી અને બેઠા છે કે ખેતીવાડી વિભાગ વહેલી તકે સર્વે કરે અને સહાય આપે.
દિવાળી પછી મોટા ભાગે કાપણીની શરૂઆત થઈ ગઈ ને કાપણીની શરૂઆત થઈ ગઈ ત્યાર પછી દિવાળી પછી જે વરસાદી નુકસાન થયું છે, મોટા પાયે વધારે નુકસાન થયું છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે તાલુકા જિલ્લામાંથી સર્વે કરવા માટે ટીમ આવે અને સર્વે કરીને ત્યાર પછી સરકારશ્રી તરફથી વળતર ચૂકવવામાં આવે.
એટલું બધું કમરાએ કેડ જેટલું પાણી થઈ ગયું. અમારો એક જ ખેતર છે, બીજી જગ્યાએ અમારે કશું કંઈ નહીં મળે. અમને શું આપવાના હવે? ભાવ બી નહીં આપે ને. એક તો અમે મજૂરી લઈને બધા કઢાવતા છે. આ મજૂરી 300 રૂપિયા મજૂરી કરીને અમે બધા મજૂરિયા લઈને કરાવતા છે, એનો અમને ભાવ બી નહીં આપે, કશું કંઈ નહીં. તે હવે સરકારનું જેટલું બી અમને આપવાનું હોય તે વહેલી તકે અમને આપે.